નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Study for knowledge ની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આશા રાખું છું બધા વિદ્યાર્થીઓ સ્વસ્થ હશો અને નિયમિત રીતે તમે તમારો અભ્યાસ પણ કરતા હશો. આજે આપણે ચર્ચા કરવી છે ધોરણ 11ના અર્થશાસ્ત્ર વિષયની અને એમાંનું ચેપ્ટર નંબર 9 એટલે કે રાષ્ટ્રીય આવક. આ રાષ્ટ્રીય આવકની શરૂઆત આપણે ઓલરેડી આ ચેનલની અંદર કરેલી છે અને બે લેક્ચર આપણે ભણી પણ ચૂકેલા છીએ. એમાંના પ્રથમ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરેલી હતી રાષ્ટ્રીય આવકની અંદર કયા કયા ટોપિકનો સમાવેશ થયેલો છે, એટલે કે રાષ્ટ્રીય આવક ચેપ્ટર તમે ભણશો પછી તમને કેટલી માહિતી મળવાની છે. બરાબર, ખૂબ જ સારો વિસ્તારપૂર્વક આપણે સમજ આ લેક્ચરની અંદર માણેલી હતી. ત્યારબાદ હજી આપણે ગયા જ લેક્ચરની અંદર જોયેલી હતી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યાઓ. કેટલા અર્થશાસ્ત્રીઓએ રાષ્ટ્રીય આવકને વ્યાખ્યાયિત કરેલા છે એની વાત કરેલી હતી. રાષ્ટ્રીય આવકને જો સિમ્પલ ભાષાની અંદર મારે વ્યાખ્યાયિત કરવી હોય તો કઈ રીતે કરી શકાય એની પણ આપણે ચર્ચા કરેલી હતી. જુદા જુદા ત્રણ અર્થશાસ્ત્રીની આપણે વ્યાખ્યા પણ જોયેલી હતી. એમાંની સૌ પ્રથમ વ્યાખ્યા હતી આલ્ફ્રેડ માર્શલની, અને આલ્ફ્રેડ માર્શલે ઉત્પાદન આધારિત રાષ્ટ્રીય આવકને વ્યાખ્યા આપેલી હતી. આપણે જોયેલું હતું કે એક વર્ષ દરમિયાન દેશના ત્રણ ક્ષેત્ર એટલે કે કૃષિ, ઉદ્યોગ અને સેવા, આ ત્રણે ત્રણ ક્ષેત્રની અંદર એક વર્ષ દરમિયાન જેટલું પણ ઉત્પાદન થાય છે એ ઉત્પાદનની બજાર કિંમતને કહેવામાં આવતી હતી રાષ્ટ્રીય આવક. તો આવું આલ્ફ્રેડ માર્શલભાઈએ કીધેલું હતું. ત્યારબાદ બીજી વ્યાખ્યા આપણે જોઈ હતી ઇરવિંગ ફિશરની, અને ઇરવિંગ ફિશર જે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી હતી એ હતી વપરાશ આધારિત. બરાબર, એને એવું કીધેલું હતું કે એક વર્ષ દરમિયાન કોઈ પણ દેશનો નાગરિક છે એ કેટલી વસ્તુનો વપરાશ કરે છે, આ વપરાશને રાષ્ટ્રીય આવક કીધી. ત્યારબાદ આપણે ત્રીજી વ્યાખ્યા જોયેલી હતી એસી પીગુની. એસી પીગુએ નાણાં આધારિત વ્યાખ્યા આપેલી હતી, એટલે કે એક વર્ષ દરમિયાન દેશનો નાગરિક કેટલા રૂપિયા કમાય છે એને આપણે રાષ્ટ્રીય આવક કીધેલી હતી. બરાબર, તો આવી ત્રણ જુદી જુદી વ્યાખ્યા રાષ્ટ્રીય આવકની આપણે ગયા જ લેક્ચરની અંદર જોયેલી છે. જે પણ વિદ્યાર્થીઓ હજી પણ આ બધા જ લેક્ચર ભણવાના બાકી હોય એમના માટે આજના જ લેક્ચરની ડિસ્ક્રિપ્શનની અંદર તમને બધા જ લેક્ચરની લિંક મળી જશે, ત્યાંથી તમે કોઈ પણ લેક્ચર ગમે ત્યારે ભણી શકશો. ચાલો હવે ચર્ચા કરીએ આજના લેક્ચરની. આજનો લેક્ચર ખૂબ જ મહત્વનો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લેક્ચર. આજનો લેક્ચર લાસ્ટ સુધી બધા માણજો, કારણ કે ખૂબ જ કામમાં આવે એવી વસ્તુ આજે આપણે અભ્યાસ કરવાના છીએ. આજનો ટોપિક છે રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો. ચાર જુદા જુદા રાષ્ટ્રીય આવકના ખ્યાલો રહેલા છે, એમાંના આજે આપણે ચર્ચા કરવાના છીએ GDP અને NDP.
અત્યાર સુધી તમે ઘણી વખત એવું સાંભળેલું હશે, ભારત દેશનો GDP આટલા લાખ કરોડ રૂપિયા છે, અમેરિકાનો GDP આટલા લાખ કરોડ રૂપિયા છે, અલ્પ વિકસિત કન્ટ્રીનો GDP ઘણો બધો ઓછો હોય છે. તો આ GDP ખરેખર કોને કહેવાય અને એને રાષ્ટ્રીય આવક સાથે કેવા પ્રકારનો સંબંધ રહેલો છે એ આજના લેક્ચરની અંદર આપણે ભણવાનું છે. બરાબર, આજનો લેક્ચર માત્ર ધોરણ 11 પૂરતો જ નથી, પરંતુ તમને જનરલ નોલેજની પણ માહિતી આજના લેક્ચરમાંથી ઘણી બધી મળશે. બરાબર, GDP ની વ્યાખ્યા જોશું, NDP ની પણ આપણે વ્યાખ્યા જોવાના છીએ અને ખૂબ જ સરળ રીતે આજની આ બંને વ્યાખ્યા આપણે સમજવાના છીએ. તો શરૂ કરીએ આજનો લેક્ચર, રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો. રાષ્ટ્રીય આવકના આમ જોવા જઈએ તો ચાર જેટલા મહત્વના ખ્યાલો રહેલા છે. કયા કયા ખ્યાલો? તો સૌ પ્રથમ GDP. રાષ્ટ્રીય આવક તમે કોઈ પણ દેશની માપતા હોય તો એની અંદર GDP આવું તમે સાંભળેલું હશે, બરાબર, કે આ દેશનો GDP આટલો છે. તો GDP ને આધારે પણ તમે કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવક માપી શકો છો. ત્યારબાદ બીજો મહત્વનો ખ્યાલ એટલે કે NDP. 3 નંબરનો મહત્વનો ખ્યાલ છે GNP અને 4 નંબર ઉપર આવે છે NNP. બરાબર, આ ચારે ચાર ટર્મિનોલોજી ખૂબ જ સમજવા જેવી છે. પહેલા તો આપણે બધાના ફૂલ ફોર્મ જોઈ લઈએ કે GDP એટલે શું થાય, NDP એટલે શું થાય, GNP એટલે શું થાય અને NNP એટલે ખરેખર ફૂલ ફોર્મ એના શું થાય. બરાબર, તો GDP નું full form gross domestic product. બરાબર, અંગ્રેજીમાં GDP ને કહેવામાં આવે છે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જેનો ગુજરાતીમાં અર્થ થાય છે કુલ ઘરેલું ઉત્પાદ, કહેતા કે કુલ ઘરેલું પેદાશ. બરાબર, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. બરાબર, ઘરેલું એટલે કે દેશમાં એક વર્ષની અંદર કેટલું ઉત્પાદન થયેલું છે એને કહેવામાં આવે છે GDP. ત્યારબાદ આવેલો શબ્દ NDP. તો NDP નું ફૂલ ફોર્મ જોઈએ તો NDP એટલે થાય છે નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ. બરાબર, નેટ એટલે કે શુદ્ધ, ગ્રોસ એટલે હતું કુલ, નેટ એટલે કે શુદ્ધ. બરાબર, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ છે એની અંદર ઘણી વખત ઘસારો પણ સમાયેલો હોય છે. તો GDP માંથી જો ઘસારો બાદ કરી દેવામાં આવે તો બની જાય છે NDP, net domestic product. તો આ બંને વસ્તુ એકબીજા સાથે સંકળાયેલી છે, GDP અને NDP. બરાબર, ડોમેસ્ટિક પ્રોડક્ટ બંનેની અંદર રહેલું છે. જી ઉપર થઈ જશે ગ્રોસ અને એન ઉપરથી આવી જશે નેટ. તો બંનેના ફૂલ ફોર્મ પણ યાદ રાખવાના છે. એક માર્કની અંદર આ ફૂલ ફોર્મ પૂછાતા હોય છે કે GDP નું પૂરું નામ જણાવો, NDP નું પૂરું નામ જણાવો. હજી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ને આ ફૂલ ફોર્મ ખ્યાલ હોતા નથી. બરાબર, હજી પણ ધોરણ 12 ના વિદ્યાર્થીઓને પણ GDP ની વ્યાખ્યા ખ્યાલ હોતી નથી, NDP ની વ્યાખ્યા ખ્યાલ હોતી નથી. બરાબર, તો ખાસ GDP અને NDP ની વ્યાખ્યા આજે આપણે સમજવાના છીએ. લેક્ચરને અંત સુધી બધા માણજો, કારણ કે આ પ્રમાણેની વ્યાખ્યા તમે ક્યારેય ભણેલા નહીં હોય.
ચાલો, ત્યારબાદ આપણે જોવી છે જીએનપી ની ફૂલ ફોર્મ. તો જીએનપી નું ફૂલ ફોર્મ છે ગ્રોસ નેશનલ પ્રોડક્ટ, બરાબર? ગ્રોસ નેશનલ પ્રોડક્ટ, જેને ગુજરાતીની અંદર આપણે કહેવું હોય તો કહી શકાય કુલ રાષ્ટ્રીય પેદાશ, બરાબર? જ્યારે ગ્રોસ ડોમેસ્ટિક, ડોમેસ્ટિક એટલે થશે ઘરેલું, કુલ ઘરેલું પેદાશ, અને જીએનપી એટલે થશે ગ્રોસ નેશનલ પ્રોડક્ટ, કહેતા કે કુલ રાષ્ટ્રીય પેદાશ. અને એની ઉપરથી જ આવે છે એનએનપી, કહેતા કે નેટ નેશનલ પ્રોડક્ટ. હવે જીએનપી અને એનએનપી એકબીજા સાથે સંકળાયેલા છે. જ્યાં જીએનપીમાં જી એટલે થતું હતું ગ્રોસ, એમ એનએનપીમાં એન ઉપરથી આવી જશે નેટ. જેમ જીડીપીમાંથી NDP તમારે જાણવું હોય તો જીડીપીમાંથી ઘસારો તમે બાદ કરી લ્યો એટલે મળતું હતું NDP, એમ જીએનપીમાંથી તમે ઘસારો બાદ કરશો એટલે મળી જશે એનએનપી. આ ઘસારો શું હોય છે, જીડીપી શું હોય છે, જોઈએ આપણે લેક્ચરની અંદર. તો સૌ પ્રથમ શરૂઆત કરીએ જીડીપીની વ્યાખ્યાથી. ચાલો, જીડીપીની પૂરું નામ તો હવે આપને ખ્યાલ આવી જ ગયો છે, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જેને ગુજરાતીમાં કુલ આંતરિક પેદાશ અથવા તો કુલ ઘરેલું ઉત્પાદન તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર? ખાસ ધ્યાનમાં રાખવાનું, ડોમેસ્ટિક એટલે કે ઘરેલું, આંતરિક એટલે કે દેશની અંદર બધી વસ્તુ બનેલી, બરાબર? વ્યાખ્યા જોઈએ હવે. એક વર્ષ દરમિયાન દેશની હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા જે અંતિમ સ્વરૂપની ચીજવસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે તેના બજાર મૂલ્યને કુલ આંતરિક પેદાશ અથવા કુલ ઘરેલું ઉત્પાદન કહેવામાં આવે છે, બરાબર? વ્યાખ્યા ખાસ સમજજો. વ્યાખ્યા કંઈક આ રીતે કીધેલી છે કે એક વર્ષ દરમિયાન દેશની હદમાં, બરાબર, એટલે કે દેશની જે પણ ભૌગોલિક સીમા રહેલી છે એની અંદર દેશના જ નાગરિક અથવા તો વિદેશના નાગરિકો દ્વારા જે પણ વસ્તુઓ અને સેવાઓ ઉત્પાદન કરવામાં આવે છે એના બજાર મૂલ્યને કુલ આંતરિક પેદાશ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? જોઈએ આપણે એક ચાર્ટ દ્વારા, બરાબર? આ છે ભારત, આપણો દેશ. ભારત દેશની અંદર, બરાબર, હવે આપણે જાણવી છે જીડીપી કોને કહેવાય. તો આ ભારત દેશની અંદર એક વર્ષ દરમિયાન જેટલું પણ ઉત્પાદન થાય છે એ બધા જ ઉત્પાદનને શું કહેવામાં આવે છે? જીડીપી, બરાબર? એટલે હવે આપને ખ્યાલ આવી જવો જોઈએ કે જીડીપી એટલે શું થશે કે કોઈ પણ દેશ હોય એ દેશની હદની અંદર જેટલી પણ વસ્તુ ઉત્પાદન થતી હોય, એ ચાહે વસ્તુ હોય કે સેવા હોય, એના બજાર મૂલ્યને કહેવામાં આવે છે જીડીપી. અહીંયા આ પણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આ દેશની અંદર હદની અંદર ધારો કે ભારત દેશના નાગરિક દ્વારા જ કોઈ વસ્તુ બનાવવામાં આવતી હોય અથવા તો વિદેશના કોઈ પણ નાગરિક દ્વારા વસ્તુ બનાવવામાં આવતી હોય, આ બંને વસ્તુને સમાવિષ્ટ કરી દેવામાં આવશે. જેમ કે આપણે ટાટાની પણ કંપની ભારતની અંદર રહેલી છે, તો ટાટાનો માલિક રતન ટાટા એ ભારતીય નાગરિક છે. આ ઉપરાંત રિલાયન્સ કંપની પણ ભારતની અંદર આવેલી છે અને રિલાયન્સનો માલિક મુકેશ અંબાણી પણ ભારતીય રહેલો છે. હવે ભારતની અંદર સેમસંગ કંપની પણ આવેલી છે. હવે સેમસંગના માલિક છે એ ભારતના નથી, બરાબર, એ ઉત્તર સાઉથ કોરિયાના વતની છે. તો હવે એ ભલે વ્યક્તિ વિદેશી હોય, પરંતુ એને પોતાની ફેક્ટરી સ્થાપેલી છે ભારતની અંદર, અને એક વર્ષ દરમિયાન ભારતની અંદર સ્થાપેલી ફેક્ટરીમાંથી જેટલી પણ આવક એને થાય છે એ બધી જ આવકને ભારતીય GDP ની અંદર ગણવામાં આવે છે, બરાબર. એટલે સિમ્પલ ભાષામાં આટલું યાદ રાખવાનું કે જે પણ ભારતની હદ છે એ હદની અંદર જેટલી પણ વસ્તુનું ઉત્પાદન થાય છે, ચાહે એ ભારતીય નાગરિક દ્વારા થતું હોય અથવા તો વિદેશી નાગરિક દ્વારા થતું હોય, એ બધું જ ઉત્પાદનને આપણે ગણવામાં આવે છે GDP માંથી. ચાલો બીજો ક્વેશ્ચન, ધારો કે મુકેશ અંબાણી ભારતીય નાગરિક છે, એને એક પ્લાન છે એ ભારતની અંદર સ્થાપેલો છે, બીજો પ્લાન છે ધારો કે અમેરિકાની અંદર સ્થાપી દીધો છે, બરાબર. તો અમેરિકાની અંદર પણ મુકેશ અંબાણીની ફેક્ટરી રિલાયન્સ રહેલી છે અને બીજી કંપની ભારતની અંદર રહેલી છે. તો શું અમેરિકાની કંપનીની અંદર જે પણ વસ્તુનું ઉત્પાદન થાય એને GDP ગણવું કે ના ગણવું? તો GDP ક્યારેય ગણાશે નહીં, કારણ કે GDP વ્યાખ્યાની અંદર સ્પષ્ટ વસ્તુ લખેલી છે કે એક વર્ષ દરમિયાન દેશની હદમાં, બરાબર, દેશની હદમાં જેટલું પણ ઉત્પાદન થાય એ જ વસ્તુને ગણવામાં આવે છે GDP, કહેતા કે કુલ આંતરિક પેદાશ. એટલા માટે જ આને કહેવામાં આવે છે કુલ આંતરિક પેદાશ, એટલે કે અંદરની બધી જ ઉત્પાદન, દેશની અંદર થયેલું ઉત્પાદન, બરાબર. ભલે ભારતનો નાગરિક જ હોય પરંતુ એ ભારતની બહાર ઉત્પાદન કરે છે એટલા માટે એને GDPમાં ક્યારેય ગણી શકાય નહીં, બરાબર. તો આપણી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા પણ કંઈક આ જ પ્રકારે હતી કે એક વર્ષ દરમિયાન ભારતમાં થતી બધી જ વસ્તુની ઉત્પાદનની બજાર કિંમતને શું કહેવાની હતી? રાષ્ટ્રીય આવક. તો એ જ પ્રમાણે રાષ્ટ્રીય આવકનો જ એક મહત્વનો ખ્યાલ છે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. રાષ્ટ્રીય આવક GDP સ્વરૂપે પણ આવતી હોય છે, બરાબર. અત્યાર સુધી તમે એવું સાંભળેલું હશે કે ભારતનો GDP આટલા લાખ કરોડ રૂપિયા છે. એનો મિનિંગ શું થશે કે ભારતની અંદર એક વર્ષની અંદર આટલા લાખ કરોડ રૂપિયાનું વસ્તુઓ બને છે, બરાબર. તો ખાસ GDPની વ્યાખ્યા હવે આપણે ખ્યાલ હોવી જોઈએ કે એક વર્ષ દરમિયાન દેશની હદની અંદર દેશના અથવા તો વિદેશના નાગરિકો દ્વારા જે પણ વસ્તુઓ બનાવવામાં આવે છે એની બજાર કિંમતને શું કહેવામાં આવે છે? GDP, કુલ આંતરિક પેદાશ અથવા તો કુલ ઘરેલું ઉત્પાદન, બરાબર. અંતિમ વસ્તુ જ આપણે ધ્યાનમાં લેવાની છે અને અંતિમ વસ્તુ કોને કહેવાય એ આપણે પ્રીવિયસ લેક્ચરમાં ભણી ગયા છીએ, તેમ છતાં ફરીથી રિપીટ કરવું કે એવી વસ્તુ કે જે તમે સીધી જ બજારની અંદર મૂકશો, બરાબર. જેમ કે ખેતરની અંદર રૂ થતું હોય છે, બરાબર. તો રૂ સીધું જ આપણે વપરાશમાં લઈ શકતા નથી. રૂમાંથી શું બનશે? સૂતર બનશે, અને સૂતરમાંથી શું બને છે? કાપડ બને છે. તો આ કાપડ જે વસ્તુ બનેલી છે એ કાપડને આપણે અંતિમ વસ્તુ કહેવાય, કારણ કે હવે કાપડ સીધો જ આપણે વપરાશ તરીકે લઈ લેવાના છીએ, બરાબર. તો એક વર્ષ દરમિયાન ભારતનો નાગરિક અથવા વિદેશના નાગરિક દ્વારા ભારતની હદમાં જ જેટલી પણ વસ્તુનું ઉત્પાદન થાય છે એવી અંતિમ વસ્તુ અને સેવાની બજાર કિંમતને શું કહેવામાં આવે છે? GDP.
બરાબર? તો આ થઈ ગઈ જીડીપીની વ્યાખ્યા. ખાસ અહીંયા વસ્તુ ધ્યાન રાખવાની છે કે ભારતનો જ ભલે નાગરિક હોય, એને વિદેશની અંદર કમાણી કરી હોય તો એને ક્યારેય આપણે જીડીપીની અંદર સ્થાન આપી શકીએ નહીં. બરાબર? ફરજિયાત દેશની હદમાં જ ઉત્પાદન થયેલું હોવું જરૂરી છે. બરાબર? તો આ થઈ ગયું જીડીપીની વ્યાખ્યા. એક માર્કની અંદર જીડીપીની વ્યાખ્યા પૂછાય, એનું ફૂલ ફોર્મ પૂછાય છે, તો ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ચલો, જીડીપીની વ્યાખ્યા ઉપરથી જ આપણે જોઈએ જીડીપીના અમુક મહત્વના ખ્યાલો. ત્રણ મહત્વના ખ્યાલો આપણે આ વ્યાખ્યા ઉપરથી તારવી શકીએ. પહેલું, કુલ આંતરિક પેદાશમાં દેશ અને વિદેશના નાગરિકો દ્વારા અથવા કુદરત દ્વારા આપણા દેશની હદમાં થયેલ અંતિમ વસ્તુની સ્વરૂપની વસ્તુઓ અને સેવાનું ઉત્પાદન ગણવામાં આવે છે. બરાબર? જેમ આપણે વ્યાખ્યામાં જોયું હતું કે એક વર્ષ દરમિયાન દેશના નાગરિકો દ્વારા કોઈ પણ વસ્તુનું ઉત્પાદન થતું હોય, તો મહત્વનો ખ્યાલ આપણે એ પણ લઈ શકીએ કે દેશની અંદર ધારો કે હદમાં કોઈ પણ વસ્તુનું પ્રોડક્શન થતું હોય, જેમ કે આપણા અંકલેશ્વરના ગાંધાર વિસ્તારમાંથી ક્રૂડ ઓઇલ પ્રાપ્ત થાય છે, અસમના પણ વિસ્તારમાંથી ક્રૂડ ઓઇલ પ્રાપ્ત થાય છે, તો આ વસ્તુ આપણે આપણા દેશની હદમાંથી જ મળે છે. બરાબર? એટલા માટે આને પણ આપણે જીડીપીની અંદર ગણી શકીએ. જેમ કે ખાડીના દેશો બધા છે, ઈરાન, ઈરાક, સાઉદી અરેબિયા, આ બધા જ કન્ટ્રીના દેશની પોતાની હદમાંથી જ કુદરતી સંસાધનો પ્રાપ્ત થાય છે. તો એ કુદરતી સંસાધનોને આધારે જે પણ એને રૂપિયા મળે છે એને પણ એ શેમાં સમાવિષ્ટ કરી શકે? જીડીપી. બરાબર? તો આજ પ્રમાણે પેલો જ મહત્વનો ખ્યાલ આપી દીધો કે કુલ આંતરિક પેદાશમાં દેશ અને વિદેશના નાગરિકો દ્વારા અથવા તો કુદરત દ્વારા આપણા દેશની હદમાં થયેલ અંતિમ સ્વરૂપની વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન ગણવામાં આવે છે. બરાબર? તો આ થઈ ગયો જીડીપીનો પહેલો મહત્વનો ખ્યાલ. ત્યારબાદ બીજો મહત્વનો ખ્યાલ જોઈએ તો કુલ આંતરિક પેદાશનો ખ્યાલ દેશની હદ સાથે સંકળાયેલો છે. આમાં દેશના નાગરિકોએ વિદેશમાં કરેલું ઉત્પાદન અથવા તો દેશના નાગરિકોએ વિદેશમાંથી મેળવેલી આવકોને ગણતરીમાં લેવામાં આવતી નથી. બરાબર? ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજો ખ્યાલ કે કુલ આંતરિક પેદાશની અંદર માત્ર ને માત્ર દેશની હદની અંદર થયેલું પ્રોડક્શન જ ગણવામાં આવે છે. દેશનો જ કોઈ નાગરિક છે વિદેશની અંદર કંપની ધરાવતો હોય અને ત્યાંથી ધારો કે એને આવક મળતી હોય તો એ પણ જીડીપીમાં ક્યારેય ગણાશે નહીં, કારણ કે ઉત્પાદન 100% દેશની અંદર જ થયેલું હોવું જોઈએ. દેશની બહાર થયેલું ઉત્પાદન એક પણ પ્રકારનું જીડીપીમાં ગણવામાં આવશે નહીં. બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે, કારણ કે આપણે જીએનપી ભણશું ત્યાં આ વસ્તુ ગણાતી હશે, એટલા માટે આપણે જીડીપીમાં અલગથી એ વસ્તુને તારવવી પડે કે જીડીપીની અંદર દેશની હદમાં થયેલી વસ્તુની જ કિંમત ગણવામાં આવે છે. અને ત્રીજો મહત્વનો ખ્યાલ, દેશોની આર્થિક સરખામણી કરવા માટે અથવા તો અર્થતંત્રની પ્રગતિ દર્શાવવા માટે જીડીપીના આંકડાનો વ્યવહારમાં ઉપયોગ કરવામાં આવે છે.
એટલે કે કોઈ બે દેશ વચ્ચે તમારે આર્થિક પ્રગતિ કેટલી થયેલી છે એ જાણવું હોય તો એ જાણવા માટે હાલના સમયની અંદર જીડીપીના ખ્યાલ દર્શાવવામાં આવે છે, બરાબર. બે દેશ વચ્ચે કેવા પ્રકારની આર્થિક હરીફાઈ રહેલી છે એ તમારે જાણવું હોય તો તમે જીડીપીના ખ્યાલથી જાણી શકો, બરાબર. જેમ કે ભારતનો જીડીપીના આંકડા લઈ લ્યો, અમેરિકાના જીડીપીની આંકડા લઈ લ્યો, પછી બેયને સરખાવો કે કયા દેશની અંદર એક વર્ષ દરમિયાન વધારે પ્રમાણમાં ઉત્પાદન થાય છે, બરાબર. જે દેશનો જીડીપીનો આંકડો વધારે હોય તો ત્યાં એ દેશની અંદર આર્થિક વિકાસ કેવો હશે? સારો, કારણ કે એ દેશનું ઉત્પાદન વધારે છે. ઉત્પાદન વધારે હશે તો ત્યાંના નાગરિકોની આવક વધારે હશે. આવક વધારે છે એનો મિનિંગ એવો કે ત્યાં રોજગારીનું પ્રમાણ પણ વધારે હશે. રોજગારી વધુ હોય તો ગરીબીનું પ્રમાણ પણ કેવું હશે? ઓછું. એટલે કે જે દેશનો જીડીપી સૌથી વધારે હશે એ દેશ વિકસિત દેશ હશે અને જે દેશનો જીડીપી ઓછો હોય એ દેશનું વિકાસ પણ કેવો ગણાય છે? ઓછો ગણાય છે, બરાબર. તો આ થઈ ગયું જીડીપી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટર્મિનોલોજી વખતો વખત છાપામાં આવતું જ હોય છે કે ભારતનો જીડીપી આટલા ટકા વધશે, ભારતનો જીડીપી આ વર્ષે આટલો ઘટેલો છે. તો હવે જ્યારે પણ જીડીપી આપણી સમક્ષ આવે ત્યારે આપને ખ્યાલ આવી જવો જોઈએ કે અહીંયા ભારતની અંદર થતું ઉત્પાદનની ગણતરી કરેલી છે, બરાબર. ક્યારે એવું શબ્દ તમને સાંભળવા મળે કે ભારતનો જીડીપી હાલના સમયની અંદર આટલા ટકા વધેલો છે, તો સીધો જ મગજની અંદર સ્ટ્રાઇક થઈ જવી જોઈએ કે ભારતની અંદર ઉત્પાદનમાં વધારો થાય છે, બરાબર. ક્યારેક એવું સાંભળવા મળે કે ભારતનો જીડીપી ઘટાડો નોંધવામાં આવેલો છે, ત્યારે ખ્યાલ આવી જવો જોઈએ કે ભારતના અંદર ઉત્પાદનની અંદર ઘટાડો થયેલો છે, બરાબર. કારણ કે જીડીપીમાં ભારતની અંદર થતી વસ્તુઓનો સમાવેશ થાય છે. ચાલો, આ થઈ ગયું જીડીપી. જીડીપીની સાથે જ સંકળાયેલો બીજો મહત્વનો ખ્યાલ એટલે કે NDP, બરાબર. અને NDP નું ફૂલ ફોર્મ હવે આપને ખ્યાલ છે, નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ. જીડીપી નું હતું ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. ગ્રોસ એટલે કે કુલ, ડોમેસ્ટિક એટલે ઘરેલું અથવા તો આંતરિક, અને પ્રોડક્ટ એટલે કે પેદાશ. આવી જ રીતે NDP નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ, ગુજરાતીમાં આપણે એને કહી શકીએ શુદ્ધ આંતરિક પેદાશ. જીડીપી ની અંદર એક વર્ષ દરમિયાન જેટલું પણ ઉત્પાદન થયું હતું એની બજાર કિંમત જોઈ હતી. NDP ની અંદર આપણે બધો જ ઘસારો બહાર કરી દેવાનો છે. એક વર્ષ દરમિયાન કંપનીની અંદર જે પણ ઉત્પાદન થયું હોય એ ઉત્પાદન કરવા માટે ઘણા બધા મશીનરીઓ કામે લાગેલી હોય છે. આ મશીનરીઓની અંદર ઘણો બધો ઘસારો લાગેલો હોય છે, બરાબર. તો આ ઘસારાને આપણે બાદ કરી દઈ પછી આપણે મળે છે NDP, બરાબર. એટલે કે ઘસારો બાદ કરશું ત્યારે જ આપણે એકચ્યુઅલ કેટલી ઉત્પાદન થયેલું છે એ જાણવા મળશે. તો ઘસારો કોને કહેવાય, કઈ કઈ વસ્તુ બાદ કરવી પડે, જોઈએ આપણે NDP માં.
ઉત્પાદનની પ્રક્રિયા દરમિયાન વપરાશને કારણે યંત્રો, મકાનો, ઓજારો જેવા મૂડી સાધનોને ઘસારો લાગે છે. અમુક સમય પછી આવા સાધનોને બદલાવવાની જરૂર પડે છે. કેટલીક વખત તો ટેકનોલોજી બદલાતા મૂડી સાધનો બદલાવવા પડે છે. ઘણી વખત કોઈ પણ ફેક્ટરી છે, એ ફેક્ટરીની અંદર ટેકનોલોજી ચેન્જ થઈ ગઈ, જેમ કે એન્ડ્રોઈડ ફોન, પહેલા કીપેડ ફોન આવતા હતા, હવે આવી ગયા છે ટચ સ્ક્રીન મોબાઈલ. તો જે પણ કીપેડ ફેક્ટરી ધરાવતી હતી એને પોતાની ટેકનોલોજી બદલવાની જરૂર પડી ગઈ, કારણ કે હવે ટચ સ્ક્રીન કીપેડ ફોન છે એનું બજારની અંદર ચલણ જ ઓછું થઈ ગયું છે. કોઈ વ્યક્તિ કીપેડ ફોન ખરીદતી જ નથી, તો ફરજિયાત કંપનીએ પોતાની ટેકનોલોજી બદલાવી પડી અને ટચ સ્ક્રીનની ટેકનોલોજી છે એ પોતાની ફેક્ટરીની અંદર લગાડવી પડી. તો આવા સમયે કંપનીને ઘણો બધો ઘસારો લાગેલો હશે, તો છેલ્લે જેની કુલ ઉત્પાદન થશે એમાંથી આ લાગેલો ઘસારો બાદ કરી દેશે અને પછી જે આવક ગણવામાં આવે છે એ આવકને શું કહેવામાં આવે છે? Net domestic product. આની અંદર પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ભારતીય નાગરિક દ્વારા, સોરી, ભારતની હદની અંદર થયેલી વસ્તુની અંદરથી જ ઘસારો બાદ કરવાનો છે, બરાબર? એટલે કે GDP માંથી જ તમે જ્યારે ઘસારો બાદ કરી દેશો ત્યારે મળી જશે NDP. વ્યાખ્યા જોઈએ NDP ની. ઉત્પાદન દરમિયાન સાધનોને લાગતા ઘસારાને કુલ આંતરિક પેદાશમાંથી બાદ કરવામાં આવે ત્યારે મળતી આવકને શુદ્ધ આંતરિક પેદાશ તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો NDP is equal to GDP minus ઘસારો, બરાબર? ખાસ યાદ રાખવાનું, GDP ની વ્યાખ્યા એઝ it is રાખવાની, એમાંથી તમારે બાદ શું કરી દેવાનું છે? એક વર્ષ દરમિયાન લાગેલો ઘસારો. એક વર્ષ દરમિયાન ઉત્પાદનની પ્રક્રિયાની અંદર ઘણો બધો ઘસારો લાગેલો હોય, જ્યારે આ બધો જ ઘસારો દૂર થઈ જશે ત્યારે આપણે જે આવક મળે છે એ આવકને શું કહેવામાં આવે છે? NDP, એટલે કે નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ. વ્યાખ્યામાં જો તમારે આપવું હોય તો તમે આ રીતે આપી શકો કે એક વર્ષ દરમિયાન દેશની હદમાં દેશના અથવા તો વિદેશના લોકો દ્વારા જે પણ વસ્તુઓ બનાવવામાં આવે છે એની બજાર કિંમતમાંથી જો એક વર્ષ દરમિયાન લાગેલ ઘસારાને બાદ કરવામાં આવે અને જે શુદ્ધ આવક જોવા મળે છે એ આવકને કહેવામાં આવે છે શુદ્ધ આંતરિક પેદાશ, બરાબર? અને ઘસારો શા માટે બાદ કરવામાં આવે છે? ધારો કે એક વર્ષ દરમિયાન તમે સોફ્ટવેર બનાવેલા છે, બરાબર? કોઈ પણ કંપની સોફ્ટવેર બનાવતી કંપની છે એને સોફ્ટવેર બનાવ્યા છે અને એક વર્ષના અંતે એવું માની લીધું કે 1 લાખ રૂપિયાના સોફ્ટવેર બનાવેલા છે, બરાબર? હવે એક વર્ષ સુધી કંપનીએ સોફ્ટવેર બનાવ્યા તો કોમ્પ્યુટરનો વપરાશ થયેલો હોય, કોમ્પ્યુટરની અંદર ઘણો બધો ઘસારો લાગેલો હોય, તો આ ઘસારાને પણ એ સોફ્ટવેરની કિંમતમાંથી બાદ કરવા પડશે. ધારો કે એક વર્ષ દરમિયાન કોમ્પ્યુટરની જે પણ સામગ્રીઓ એને વાપરેલી છે 1000 રૂપિયાનો ઘસારો લાગેલો છે, બરાબર? ઘસારો સીધો જ એમ ગણી શકાતો નથી, ઘસારો ગણવો ખૂબ જ મુશ્કેલ ભર્યું કામ છે. ધારો કે આપણે એક્ઝામ્પલ તરીકે લઈ લઈએ કે 1000 રૂપિયાનો ઘસારો લાગેલો છે, તો હવે એને શું કરવું પડશે? 1000 રૂપિયાની જે એક વર્ષ દરમિયાન સોફ્ટવેરની કમાણી હતી એમાંથી ઘસારો 1000 રૂપિયા બાદ કરે એટલે જે કિંમત વધે છે, બરાબર, એને કહેવામાં આવે છે NDP. જ્યારે GDP શું થઈ જશે? 1 લાખ રૂપિયા. જ્યારે NDP શું થઈ જશે? 99,000 રૂપિયા, બરાબર. તો આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. અને જે ઘસારા બાદ થઈ ગયા પછીની રાષ્ટ્રીય આવક છે એને જ સાચી રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. એટલે કે NDP છે એ હંમેશા એકદમ શુદ્ધ આપણી રાષ્ટ્રીય આવક હોય છે, બરાબર. તો આ થઈ ગયા રાષ્ટ્રીય આવકના મહત્વના બે ખ્યાલ, GDP અને NDP. બંને એકબીજા સાથે સંકળાયેલા છે. GDP ની જે વ્યાખ્યા રહેલી છે એમાંથી માત્ર તમે ઘસારો બાદ કરી દેશો એટલે તમને NDP મળી જશે, બરાબર. તો એક વખત ખાસ બુકમાંથી વાંચી લેવું અને જે પણ વસ્તુ આપણે આજે સમજેલા છીએ એમાંથી કાંઈ પણ વસ્તુ એવી નવી લાગેલી હોય એ ત્યાં ખાસ બુકની અંદર નોંધી લેવી. જો લેક્ચરમાં વ્યવસ્થિત ઝડપ લાગેલી હોય, સમજાણું ના હોય તો ફરી વખત લેક્ચર જોઈ લેજો, ભણી લેજો, કારણ કે આ લેક્ચર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લેક્ચર છે, બરાબર. આજના દિવસે આ બે જ વસ્તુ આપણે જોવી છે. હજી પણ રાષ્ટ્રીય આવકના મહત્વના બે ખ્યાલો બાકી છે, NDP અને બીજી વસ્તુ સોરી GNP અને NNP, બરાબર. તો આ બંને પણ મહત્વના ખ્યાલો રહેલા છે. આવતા લેક્ચરની અંદર આપણે NNP અને GNP વિશે માહિતી મેળવવાના છીએ. Thank you. જો આજના લેક્ચરને રિલેટેડ કંઈ પણ ક્વેશ્ચન રહેલો હોય, ક્વેરી રહેલી હોય તો તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો, જેનું સોલ્યુશન તમને કોમેન્ટની અંદર જ હું જણાવી દઈશ, અથવા તો જ્યારે પણ આપણો લેક્ચર આવશે ત્યારે પણ તમારી ક્વેરીનું સમાધાન તમને મળી જશે. ચાલો મળીશું આપણે આવતા લેક્ચરમાં.